મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, સમાન આકૃતિ શોધોમાં પ્રશ્ન નંબર 30 સુધીની ચર્ચા આપણે અગાઉના બે વિડીયોમાં કરી ચૂક્યા છીએ, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં તેમજ ઉપર આઈ બટનમાં જોવા મળી જશે. આજે આપણે પ્રશ્ન નંબર 31થી શરૂ કરીશું. ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. તો 31મા પ્રશ્નમાં તમને અહીંયા એક આકાર જોવા મળે છે. આવો એક સમાન આકાર તમારે સામે એથી ડી સુધીના જે ઓપ્શન છે તેમાંથી શોધવાનો છે. તો એમાં જે આપણને આકૃતિ આપી છે તે આપેલ આકૃતિ કરતાં થોડી નાની જણાય છે, તેથી તે આપણો જવાબ નથી. બી આકૃતિ એનાથી પણ નાની છે, તો તે પણ આપણો જવાબ ન હોઈ શકે. સી આકૃતિ એકદમ એ માપની જ જોવા મળે છે અને એના જેવી જ છે, તો સી આપણો જવાબ રહેશે. જ્યારે ડી આકૃતિ તો વિરુદ્ધ દિશામાં છે, તેથી તે પણ આપણો જવાબ ન હોઈ શકે. આમ સી આપણો જવાબ રહેશે. 32મો પ્રશ્ન જો આપણે જોઈએ તો તમને અહીંયા એક ફૂલનું ચિત્ર જોવા મળે છે. આ ફૂલની અંદરનું જે વર્તુળ છે તેને એક પણ પાંખડી અડતી નથી. તમે જોઈ શકો છો કે આ વર્તુળને એક પણ પાંખડી અડતી નથી. તો એવું ફૂલ આપણે સામે શોધીએ તો એ આકૃતિ અને સી આકૃતિમાં પાંદડીઓ અંદરના વર્તુળને અડે છે, તેથી એ આકૃતિઓ એકદમ અલગ છે. જ્યારે બી અને ડીમાંથી બી આકૃતિ એકદમ સમાન હોવાથી તે આપણો જવાબ રહેશે. કારણ છે કે ઉપર એક પાંદડી અહીંયા જોવા મળે છે, જે અહીંયા તમને બીમાં જોવા મળશે, પરંતુ ડીમાં જોવા મળતી નથી. 33મો પ્રશ્ન જોઈએ તો એક ત્રિકોણ આકાર છે, જેના અંદર જમણી તરફ એક ત્રિકોણ આકાર તમને જતું જોવા મળે છે, આગળ વધતું હોય એવું ચિત્ર આપણને જોવા મળે છે. તો આપણે એવું જ ચિત્ર જો સામે જોઈએ, એવી જ આકૃતિ, તો એની અંદર જે આકૃતિ છે તે ડાબી તરફ આગળ વધે છે, તેથી તે આપણો જવાબ ન હોઈ શકે. બીમાં જે આકૃતિ છે તેમાં અંદરનું ત્રિકોણ નીચેની તરફ જાય છે, તેથી તે પણ આપણો જવાબ ન હોઈ શકે. સીમાં જે આકૃતિ છે તેમાં તમે જોઈ શકો છો કે ત્રિકોણ જમણી તરફ ગતિ કરતું દેખાય છે. આમ સી આપણો જવાબ રહેશે. જ્યારે ડીમાં આકૃતિ એકદમ અલગ જોવા મળે છે, તેથી તે પણ આપણો જવાબ હોઈ શકે નહીં. આમ આપણો જવાબ રહેશે સી. 34મો પ્રશ્ન જો આપણે જોઈએ તો અહીંયા તમને બે ચોરસ અને એ બંને ચોરસની અંદર ત્રણ વર્તુળ આપેલા છે અને એ ઉપરાંત બાકીના બે છેડા ઉપર બે બે વર્તુળની આકૃતિ જોવા મળે છે. જો આવી સમાન આકૃતિ આપણે શોધવા નીકળીએ તો એ આકૃતિમાં તમને અહીંયા વચ્ચે કાળું ટપકું દેખાય છે, તેથી તે આકૃતિ સમાન નથી. બીમાં પણ અહીંયા તમને અંદર કાળું ટપકું દેખાય છે, તેથી તે આકૃતિ પણ અલગ પડે છે. સી આકૃતિ એકદમ સમાન હોવાથી સી આકૃતિ આપણો જવાબ રહેશે. ડી આકૃતિમાં જે ચોરસ છે તે વિરુદ્ધ દિશામાં જોવા મળે છે, તેથી ડી પણ આપણો જવાબ હોઈ શકે નહીં. આમ આપણો જવાબ રહેશે સી.
35મા પ્રશ્નની જો આપણે વાત કરીએ તો અહીંયા જે આકૃતિ આપેલી છે એવી આકૃતિ જો આપણે શોધીએ તો આકૃતિ સી એકદમ અલગ છે અને આકૃતિ ડી પણ તમે જોઈ શકો છો કે એકદમ અલગ છે. જ્યારે બી આકૃતિમાં તમને અહીંયા ઉપર અને નીચે થોડો ભાગ ખાલી જોવા મળે છે, તેથી તે પણ આપણો જવાબ હોઈ શકે નહીં. એ આકૃતિ એકદમ આપેલ પ્રશ્ન આકૃતિ જેવી હોવાથી એ આપણો જવાબ રહેશે. 36મો પ્રશ્ન જો મિત્રો જોઈએ તો અહીંયા જે તમને અંદરના ભાગમાં ત્રિકોણ જોવા મળે છે, ત્રિકોણ આકાર જેવો ભાગ, એમાં વચ્ચે એક નાની લાઈન જોવા મળે છે, એટલે કે એ ભાગના બે ટુકડા થયેલા જોવા મળે છે. તો આવી જ આકૃતિ જો આપણે શોધીએ તો આકૃતિ એ એકદમ સમાન આકૃતિ હોવાથી તે આપણો જવાબ રહેશે. બાકીની બધી આકૃતિમાં તમે જે વચ્ચેનો ત્રિકોણ જેવો ભાગ તમને દેખાય છે તેના બે ભાગ થયેલા તમને જોવા મળતા નથી, આમ એ આપણો જવાબ રહેશે. 37મો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા 37મા પ્રશ્નમાં આપણને જે આકૃતિ આપી છે તે એક દિવાલ જેવી આકૃતિ દેખાય છે. દિવાલમાં ઈંટોની ગોઠવણીની પેટર્ન જેવો ચિત્ર અહીંયા જોવા મળે છે, જેમાં ઉપરની લાઇનમાં પહેલી ઈંટ તમને કાળી દેખાય છે. તો એવો જ આપણે જો જવાબ શોધીએ એવી જ આકૃતિ, તો આકૃતિ એ અને આકૃતિ ડી એ બંને આપણા જવાબ હોઈ શકે નહીં, કારણ કે તેમાં કાળી ઈંટ વચ્ચેની લાઇનમાં છે. હવે બી અને સીમાંથી સી આપણો જવાબ રહેશે, કારણ કે બીમાં ઉપરની લાઇનમાં તમને ત્રણ ઈંટના ભાગ જોવા મળે છે, ત્રણ અલગ અલગ ટુકડા જોવા મળે છે, જ્યારે અહીંયા ઉપર બે ભાગ જ છે, એક નાની ઈંટ જે કાળી છે અને બીજી એક આખી ઈંટ. તો એ સમાન પેટર્ન આપણને સીમાં જોવા મળે છે, તેથી સી આપણો જવાબ રહેશે. 38મો પ્રશ્ન. તો મિત્રો, 38મા પ્રશ્નમાં આપણને એક ચોરસ અને એક વર્તુળ જોવા મળે છે. ચોરસ અને વર્તુળની વચ્ચે એક સીધું ત્રિકોણ અને વર્તુળની પછી એક ઊંધું ત્રિકોણ તમને જોવા મળે છે. જો આવી જ આકૃતિ આપણે શોધીએ તો આકૃતિ એમાં બંને ત્રિકોણ ઊંધા એટલે કે નીચેની તરફ તમને જોવા મળે છે, તેથી તે આકૃતિ આપણો જવાબ હોઈ શકે નહીં. બી આકૃતિમાં ચોરસ અને વર્તુળની વચ્ચેનું ત્રિકોણ સીધું, ત્યારબાદનું ત્રિકોણ ઊંધું. તો આમ બી આકૃતિ એકદમ સમાન હોવાથી આપણો જવાબ રહેશે બી. જ્યારે સી આકૃતિમાં તમે ત્રિકોણની પેટર્ન વિરુદ્ધ દિશામાં જોઈ શકો છો અને ડી આકૃતિમાં બંને ત્રિકોણ ઉપરની તરફ સીધા જોવા મળે છે, તેથી તે બંને પણ આપણા જવાબ હોઈ શકે નહીં. તો આપણો જવાબ રહેશે બી. 39મો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા 39મા પ્રશ્નમાં તમને એક સ્વસ્તિકનું ચિત્ર એટલે કે સાથિયાનું ચિત્ર આપ્યું છે, જેનું મોઢું તમને ડાબી તરફ જોવા મળે છે. તેની અંદર પહેલાં વર્તુળ, ત્યારબાદ ચોકડી, નીચે ચોરસ અને ત્રિકોણ, આવા ચાર આકૃતિઓ તમને અંદર આપેલી છે. આ પ્રમાણે જો આપણે સમાન આકૃતિ શોધીએ તો પહેલી આકૃતિમાં તમને ઉપર વર્તુળ અને ચોકડી જોવા મળતી નથી, તો એ આકૃતિ આપણો જવાબ નથી. બી આકૃતિમાં જે સ્વસ્તિક છે તેનું મોઢું વિરુદ્ધ દિશામાં હોવાથી તે પણ આપણો જવાબ ન હોઈ શકે. સીમાં જે સ્વસ્તિક છે તેમાં એકદમ સમાન આકારો તમને જોવા મળે છે, વર્તુળ, ચોકડી, ચોરસ અને ત્રિકોણ. તો આપણો જવાબ રહેશે સી. જ્યારે ડીમાં તો ચિત્ર જ કંઈક અલગ છે, બરાબર? તો આમ આપણો જવાબ રહેશે સી. 40મો પ્રશ્ન મિત્રો, તો 40મા પ્રશ્નમાં તમને ચારે ખૂણામાં ત્રિકોણ જોવા મળે છે, બરાબર? ત્યારબાદ વચ્ચે એક વર્તુળ અને એની અંદર એક ટપકું જોવા મળે છે. તો આવી આકૃતિ જો આપણે શોધીએ તો આકૃતિ ડી એ આપણો સાચો જવાબ રહેશે. બાકીની આકૃતિઓમાં આકાર અલગ અલગ જોવા મળતા હોવાથી તે આપણા જવાબ નથી. તો આમ આપણો જવાબ રહેશે ડી. 41મો પ્રશ્ન. તો મિત્રો, 41મા પ્રશ્નમાં આપણે જોઈએ તો તમને 4 સ્ટાર આપેલા છે જે એકદમ સીધા છે. એવું જ ચિત્ર આપણે શોધીએ તો એ આકૃતિમાં પણ તમને 4 સ્ટાર જોવા મળે છે, પરંતુ પહેલો સ્ટાર છે ને ત્રાંસો છે, તો આમ એ સમાન આકૃતિ નથી. બી આકૃતિમાં જે ચિત્ર છે તેમાં 4 સ્ટાર છે અને ચારે ચાર સીધા છે અને એકદમ સમાન આકૃતિ હોવાથી બી આપણો જવાબ રહેશે. સી અને ડીમાં ફક્ત 3 સ્ટારની પેટર્ન છે, તેથી તે આપણો જવાબ હોઈ શકે નહીં. 42મો પ્રશ્ન જો જોઈએ તો તમને અહીંયા એક ત્રિકોણ જોવા મળશે, ત્યારબાદ તેની ઉપર એક આ લાઈન જોવા મળશે અને અંદર એક ટપકું જોવા મળશે. આવી સમાન આકૃતિ જો આપણે શોધીએ તો આપણને મળશે તે આકૃતિ બીમાં, જે એકદમ સમાન છે. બાકીના બધા ત્રિકોણની જે દિશા છે તે અલગ અલગ છે. આ ડાબી બાજુ, આ છે જમણી બાજુ અને આ છે નીચેની તરફ, બરાબર? તો આમ બી આપણો જવાબ રહેશે. 43મો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા 3 સ્ટાર છે, એક મોટો સ્ટાર, એની અંદર નાનો સ્ટાર, તેની અંદર નાનો સ્ટાર. આવી જો આકૃતિ શોધીએ તો એમાં ફક્ત 2 સ્ટાર છે, તેથી તે આપણો જવાબ હોઈ શકે નહીં. બીની અંદર 3 સ્ટારની પેટર્ન જોવા મળે છે, પરંતુ તેઓની અંદર જે વચ્ચે જગ્યા હોવી જોઈએ તે અલગ અલગ છે, બરાબર છે? તો બી આકૃતિ પણ સમાન નથી. જ્યારે સી આકૃતિમાં તમને 3 સ્ટાર એકદમ યોગ્ય અંતરે અને એકબીજાથી નાના જોવા મળે છે, તો સી આપણો જવાબ રહેશે. જ્યારે ડીની ડિઝાઇન એટલે કે પેટર્ન કંઈક અલગ જ જોવા મળે છે, તેથી તે આપણો જવાબ હોઈ શકે નહીં. હવે જોઈએ પ્રશ્ન નંબર 44. તો તમને મિત્રો એ નીચેની તરફ એક ખૂણો અને તેના નીચેના ભાગમાં એક વર્તુળ આપેલું છે. આવી સમાન આકૃતિ આપણને આકૃતિ સીમાં જોવા મળે છે. જ્યારે એ આકૃતિમાં ખૂણો ઉપરની તરફ છે, બી આકૃતિમાં નીચે વર્તુળ જોવા મળતું નથી અને ડી આકૃતિમાં પણ નીચે તમને વર્તુળ જોવા મળતું નથી. આમ આપણો જવાબ રહેશે સી. 45મો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા 45મા પ્રશ્નમાં આપણને એક પર્ણ એટલે કે પાંદડું આપવામાં આવ્યું છે. તેના જેવો સમાન જવાબ આપણે શોધવા નીકળીએ કે આકૃતિ શોધીએ તો એ આકૃતિમાં તમે જોઈ શકો છો કે આ નીચેના ભાગમાં જે આ બે પાંદડાના જે ખૂણા છે તે અહીંયા જે આપેલા છે ખૂણા આ પ્રશ્ન આકૃતિમાં તેનાથી નાના છે. તો આમ એ આપણો જવાબ હોઈ શકે નહીં.
બીમાં જે પર્ણ એટલે કે પાંદડું આપણને આપેલું છે તેના તમામે તમામ ખૂણાઓ એક સમાન હોવાથી બી આપણો જવાબ રહેશે. સી આકારમાં તમે જોઈ શકો છો કે અહીંયા પાંદડાના ખૂણામાં વચ્ચે ગોળાઈ થોડી જોવા મળે છે અને ડીમાં તમને ઉપરના ભાગમાં અલગ પેટર્ન જોવા મળે છે. આમ બી આપણો જવાબ રહેશે. 46મો પ્રશ્ન. તો 46મા પ્રશ્નમાં અહીંયા આપણને એક પ્રાણી એટલે કે પેંગ્વિન જેવું ચિત્ર જોવા મળે છે, જેના બંને હાથ તમે જોઈ શકો છો કે ખુલ્લા છે, એના શરીરને અડતા નથી. એ પ્રમાણે જોઈએ અને એનું મોઢું અહીંયા બંધ જોવા મળે છે. તો અહીંયા તમે જોવો છો કે એનું મોઢું અહીંયા ખુલ્લું છે એમાં, તો એ આકૃતિ એ આપણો સાચો જવાબ હોઈ શકે નહીં. બી આકૃતિ એકદમ સમાન હોવાથી આપણો જવાબ રહેશે બી. સી આકૃતિમાં આ હાથ તેના શરીરને અડેલો છે અને ડી આકૃતિ વિરુદ્ધ દિશામાં હોવાથી તે પણ આપણો જવાબ હોઈ શકે નહીં. આમ બી એ આપણો જવાબ રહેશે. 47મો પ્રશ્ન. તો મિત્રો, 47મા પ્રશ્નમાં તમને એક વર્તુળ, તેનું કેન્દ્ર અને કેન્દ્રથી ઉપરના ભાગમાં એક લીટી આપી છે જે બંને તરફ બહાર નીકળે છે અને જમણી તરફ ઉપરની તરફ તે વળેલી છે. તો આવું ચિત્ર એટલે કે આવી આકૃતિ જો આપણે શોધીએ તો તે આપણને જોવા મળે છે આકૃતિ બીમાં. એ આકૃતિમાં વળેલો ભાગ ડાબી તરફ છે, જે જમણી તરફ હોવો જોઈએ. આમ એ આકૃતિ ખોટી છે. સી અને ડી આકૃતિમાં વળેલો ભાગ નીચેની તરફ છે અને જે લાઇન છે તે પણ કેન્દ્રથી નીચે છે, તેથી તે બંને આકૃતિઓ પણ ખોટી છે. આમ બી એ આપણો સાચો જવાબ રહેશે. તો મિત્રો, અહીંયા આપણે આ વિડીયોને પૂરો કરીએ છીએ. બીજા પ્રશ્નોની ચર્ચા આપણે આવનાર વિડીયોમાં કરીશું. તેની લિંક મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર જરૂરથી કરશો. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.